હેલો ગાઈઝ, મારા ચેનલને લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો.
આ બોલતી જાય.
આ મારી મમ્મી ખાંડી રહી છે વસ્તુ,
આદુ મરચાંની પેસ્ટ ખાંડું છું.
મીઠો ખાંડવાનું.
મરચાં ખાંડી રહી છે, મરચાં ખાંડી રહી છે અને મમ્મી તો થાકી જ ગઈ છે.
બટાટા વાળા ભજીયા બનાવે. માવામાં બધું નાખવાનું.
તો પછી મારી બેનને દે હમણાં.
જોરથી બોલ.
પણ મારી બેન તો કાંઈ કામ ચોર છે, કાંઈ કામ કરવું ગમતું નથી તોય કામ કરે છે.
બટેટાનું માવામાં બધું નાખવાનું, આદુ મરચાં પેસ્ટ ખાંડું છું.
મમ્મી બાટીયાથી રોતી હતી.
સાંજે બનાવવા છે ભજીયા. લોટ ચાળી લીધો, શેણાનો લોટ. બટાટા બફાઈ ગયા છે. હવે મારું બધું ખાંડીને ફોલીને માવો કરવાનો એનો, પછી ગોળી વારવાની. પછી આપણે સાંજે તેલ મેલી ભજીયા કરવાના.
મારી મમ્મી આ ખાંડી રહી છે દસ્તેથી.
હા,
આ મારી બેન એને કાંઈ કોથમીર દે છે.
હાલે આ કાંઈ
હા, મારી મમ્મી થાકી ગઈ એટલે મારી બેનને દે છે, એ થાકી ગઈ છે કામ કરી કરીને.
અહીં જો તો આ દિશા.
હાથમાં ન પાડતો, આ તીખી નકર મારી જેમ વહી જાય.
ના, આટલો વિડીયો હાલશે ને?
હા,
આટલો વિડીયો હાલશે ને?
લવડો.
મારી બેન પૂછે છે કે મોઢું દેખાય છે કે નહીં, એને વાળી નતું એ ના પાડતી હતી તોય ઉતાર્યો વિડીયો.
હા, આવી ગયું. હાલો, આ બેન બટેટા ફોલે છે.
હવે મમ્મી બટેટા ફોલવાની તૈયારી કરે છે.
બહુ ધગે.
છે
બટેટા ફોલી ફોલીને તો મેં થાકી ગયા હતા. હું તો કાંઈ ફોલતો નથી કોઈ દી, કેમ કે આજ ફોલવું નહોતું, દરરોજ ફોલવું છું, દી રાત કામ કરું છું હું તો ઘરનું.
વાંધો તો એવું લાગે કે
એક જોગી બેઠો જો બાપા, એક જોગી દાંતમાં બેઠો છે જોગી.
આ મારી મમ્મી બટેટા ફોલવાની તૈયારી કરી રહી.
તને બંધારણ આમ કર્યું તું મમ્મી, તો તને મમ્મી પપ્પા દાંત નતા આવતા. અત્યારમાં ઉર્મિલા ઉર્મિલા હું
એ જમાનામાં કોમન હતું.
દાળ
બેને ઉતારું.
હા, મારી બેન ફરજી બટેટા
જા, નોકર કામ કરે છે.
હાથમાં છે ને મરચું પાડી ગામાં આદા ભજીયા પછી ટાણે તો આટલી રાખીશ કોથમીર હો.
ફોલી રહી છે અને હું નખ કાપી રહ્યો છું.
જો મરચું બધું બધું ગામમાં મરચું ઉતારી આ ભલાઈ દેવાનું. માવો કરીએ ને
એ હરખાઈથી ફોલ. આ થઈ ગયું ચાલુ.
હા, મારી મમ્મી બટેટાનો માવો, બટેટાનો મસાલો, એટલે કે અમે તો માવો કહીએ ગુજરાતીમાં, હવે માવો બનાવી રહી છે.
બટાટા બફાઈ ગયા છે ને, હવે માવો કરી છે બટાટા વડાનો ભજીયાનો. આમાં બધો મસાલો નાખી દીધો છે, આદુ મરચું પેસ્ટ ધાણા જાવતું હોય તીખાની ભૂકી. માવો થઈ જાય એટલે ગોલી વાળી પછી આપણે તેલ મેલી લોટ બાંધીને ભજીયા પાડવાના, શેણાના લોટની ખીર.
આ મારી મમ્મી માવો બનાવી રહી છે. પૂરો વિડીયો તમે યુટ્યુબ ચેનલમાં જોઈ શકો છો.
આટલું હાલશે ને વિડીયોમાં તો?
હા, પછી એમાં જોટ કરી દેવાની.
બંધ કરી દઉં છું વિડીયો.
આ બટેટાની ગોળીઓ બારવા માંડી છે.
કરવું છે.
એ છે ને ગોળી
ના.
મારા ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો. આ
એ નથી વાંધો, વાંધો શું
એના
એને
આટલો હાલશે વિડીયો? 35 સેકન્ડનો થયો.
ભણે
એ સારું લાગે ફ્રીજ આપણો ચાલુ છે.
ખર્ચો ભરી પાણી આવે છે.
એ લઈ આય,
એમ કે તો ખર્ચો ભરી આવે.
હું વિડીયો બનાવું છું. જો આ.
લીંબુ પાણી નાખ્યું, સોડા માગો બે લીંબુ પાણી સોડા નાખ્યું છે.
હા હા,
મારી મમ્મી આ લોટ તૈયાર કરી રહી છે ભજીયાનો.
તેલ ચાલુ
આ મમ્મી ગેસ ચાલુ કરવાની તૈયારી કરે છે.
ચાલુ કરતા ભૂલી ગઈ બિસાડી.
દિશા.
આ મમ્મી કંઈ સોળ નાખી દીધો.
અને આ પાણીનો પૈસો આવી ગયો છે, હવે લોટ બાંધવાની તૈયારી.
હા, એક જ હો, નકર એ હર્ષાય બધી
અને મમ્મી લોટ બાંધી રહી છે ભજીયાનો, લોટ તૈયાર કરી રહી છે. આ બટેટાની ગોળીઓ આવી ગઈ છે.
તો રાખી દઉં પાણી કઈ ન.
દિશા એ હરી જા ગરમીનું વાહારું ત્યાં ભલે રહ્યું, અહીંયા થઈ ગરમી વધારે.
ના,
જા ખીરું બનાવું છું.
આ કેના હાટું કોથમીર રાખી?
એ હાદા વાયથી પડે ને તો, નકર વાં કાઢ નાખ દેજે પાવ ભાજીમાં.
મારી મમ્મી બટેટાનો લોટ બાંધી રહી છે.
જો કરો તો, નકર શાકમાં
એવું.
ત્યાં લાવતા તો વાર લાગશે ને પણ.
આગળ આવી જા 2 મિનિટમાં.
હેલો ગાઈઝ, મારા ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો. અને આ મારી મમ્મી ભજીયા પાડવાની તૈયારી કરી રહી છે.
એ છોકરીને કાંઈ આવડતું નથી.
આ હું મમ્મીનો હરખો વિડીયો ઉતાર. આ બટેટાવાળા ભજીયા છે અને તમારી જગ્યાએ આને શું કહેવાય,
જા ભજીયા કરે છે. આગળ પેલો ઘાણો ભગવાનને ધરવાનો છે.
તમે જે જગ્યાએ રહેશો તેમાં આને શું કહે છે કમેન્ટ કરીને બતાવો.
ઈશા તું તૈયાર કર. ઈશા સાઈઝ નો વાટકો ભરી લેતો.
હેલો ગાઈઝ, મારા લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો. આ બટેટાવાળા ભજીયા મારી મમ્મી તરી રહી છે.
અગરબત્તી કરી લેજે ને ધરી આય. એટલે હવે આમાં જ ભજીયું ન ખાતો હો ધગે.
ક્યાં ગઈ દિશા?
હા, મારી બેન અગરબત્તી કરી રહી છે. અગરબત્તી હરકતી નથી.
ગઈ પાકું.
હા, મારી બેન અગરબત્તી કરે છે. આ અગરબત્તી થઈ ગઈ છે.
ઊંધું કઈ, અગરબત્તી ઊંધી કઈ.
એવું હોય? એવું હોય, મને નથી ખબર લે.
અભણ.
સારું કીધું તું.
એ નથી આવતું.
હા, મારી બેન અગરબત્તી કરી રહી છે. મમ્મીએ કીધું એટલે, બાકી કોઈ દી નથી કરતી અગરબત્તી.
બંધ કરી દઉં છું હવે.
ઊભો થા. આથી અહીંથી.
હવે અવાજ આવ્યો.
હું બટેટાવાળા ભજીયા તૈયાર થઈ ગયા છે ને હવે હું ખાઉં છું.
કેવો ટેસ્ટ છે?
અસલનું છે, તે બનાવ્યું છે એટલે સારા નથી.
મેં નથી બનાવ્યા, મેં નથી બનાવ્યા. કેમેરાની ક્વોલિટી બરોબર નથી ત્યાં નહીં. મને દે શાકમાં હેઠું હાલ તો હેઠું પણ દે તો.
બંધ નથી કર્યું ને?
દે તો.
દે અડધું. એવું કરાય.